ક્યારેય વિચાર્યું છે કે આપણો પડછાયો કેમ બને છે અથવા અરીસામાં આપણે પોતાને કેવી રીતે જોઈ શકીએ છીએ? ચાલો, આજે પ્રકાશની દુનિયાના આવા જ કેટલાક મજેદાર રહસ્યો જાણીએ. તો ચાલો શરૂઆત કરીએ એક એવા સવાલથી જે આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે કે આ પડછાયો છે શું અને એ આપણો પીછો કેમ છોડતો નથી? ઠીક છે, તો આ રહસ્ય ઉકેલવા માટે આપણે સૌથી પહેલા પ્રકાશના અમુક મૂળભૂત ગુણધર્મોને સમજવા પડશે. ચાલો જોઈએ. તો પડછાયો બનવા પાછળનું જે મુખ્ય કારણ છે ને, એ છે અપારદર્શક પદાર્થો. હવે અપારદર્શક પદાર્થો એટલે એવા પદાર્થો જે પ્રકાશને પોતાની આરપાર જવા દેતા નથી. જો, આ ચિત્રમાં બરાબર એ જ બતાવ્યું છે. જ્યારે પ્રકાશના રસ્તામાં કોઈ અપારદર્શક વસ્તુ આવી જાય તો એની પાછળની જગ્યાએ પ્રકાશ પહોંચી જ નથી શકતો અને બસ આ જે અંધારાવાળો ભાગ બન્યો એને જ આપણે પડછાયો કહીએ છીએ. એટલે આમાંથી શીખવા જેવી સૌથી મહત્વની વાત એ છે કે પ્રકાશ હંમેશા હંમેશા સીધી લીટીમાં જ ચાલે છે અને જ્યારે પણ એના રસ્તામાં કોઈ અડચણ આવે એટલે પડછાયો બને. સિમ્પલ. પ્રકાશની આ સીધી લીટીમાં ચાલવાની વાત છે ને, એ ખરેખર બહુ જ રસપ્રદ છે. પણ શું તમને ખબર છે કે આ એકદમ સાદા સિદ્ધાંતનો ઉપયોગ કરીને આપણે એક સાદા ખોખામાંથી કેમેરો પણ બનાવી શકીએ છીએ? હા, ચાલો જોઈએ કેવી રીતે. ના ના, આ કોઈ જાદુ નથી. આ તો વિજ્ઞાનનો એકદમ અદ્ભુત કમાલ છે, જેને આપણે પિનહોલ કેમેરા તરીકે ઓળખીએ છીએ. ચાલો ફટાફટ એને બનાવીએ. પિનહોલ કેમેરો બનાવવો તો એકદમ સહેલો છે. બસ બે ખોખા જોઈશે, એક ટ્રેસિંગ પેપર અને એક ટાંકણી. ચાલો જોઈએ કે આ કામ કઈ રીતે કરે છે. તો સૌથી પહેલાં શું કરવાનું છે? એક નાના ખોખાની એક બાજુ કાપીને એના પર ટ્રેસિંગ પેપર લગાવી દેવાનું. આ બની ગઈ આપણી સ્ક્રીન. પછી આ નાના ખોખાને એક મોટા ખોખાની અંદર સરકાવી દેવાનો. અને હા, મોટા ખોખામાં એક નાનકડું કાણું પાડવાનું ભૂલતા નહીં. હવે જ્યારે પ્રકાશ આ નાના અમથા કાણામાંથી અંદર જશે ત્યારે સીધો અંદરની સ્ક્રીન પર એક છબી બનાવશે. પણ આ છબીમાં એક ટ્વિસ્ટ છે. તમે જોશો તો ખબર પડશે કે સ્ક્રીન પર બનેલી છબી તો ઊંધી છે. અરે વાહ, આવું કેમ થયું? કારણ કે યાદ છે ને, પ્રકાશ સીધી લીટીમાં ચાલે છે. એટલે ઝાડની ટોચ પરથી આવતો પ્રકાશ સીધો નીચેની તરફ જાય છે અને નીચેથી આવતો પ્રકાશ ઉપરની તરફ. એટલે જ છબી ઊંધી દેખાય છે.
ઓકે, તો આપણે એ તો જોયું કે પ્રકાશને રોકીએ તો શું થાય. પણ હવે વિચારો, જો પ્રકાશ કોઈ સપાટી પર અથડાઈને પાછો ફરે તો? આ ઘટનાને વિજ્ઞાનની ભાષામાં કહેવાય છે પરાવર્તન. પરાવર્તન એટલે બીજું કંઈ નહીં, પણ પ્રકાશનું કોઈ સપાટી સાથે અથડાઈને પાછું વળવું. આપણે જે રોજ અરીસામાં આપણો ચહેરો જોઈએ છીએ ને, એ આ પરાવર્તનને કારણે જ શક્ય છે. એટલું જ નહીં, જે વસ્તુઓ પોતે પ્રકાશ નથી આપતી, જેમ કે ટેબલ, ખુરશી, એ બધી પણ આપણને પ્રકાશના પરાવર્તનને કારણે જ દેખાય છે. અરીસા જેવી જે લીસી સપાટી હોય છે ને, એ પ્રકાશને ગમે તેમ નથી ફેંકતી. એ એને એક ચોક્કસ દિશામાં, એક ચોક્કસ ખૂણા પર પાછો વાળે છે. આનો સીધો મતલબ એ થયો કે આપણે પ્રકાશની દિશાને કંટ્રોલ કરી શકીએ છીએ. તો પરાવર્તન આપણને પ્રકાશને આપણી મરજી મુજબ વાળવાની શક્તિ આપે છે. અને આ એક નાની સૂની વાત નથી, આનો ઉપયોગ ઘણી બધી અદ્ભુત જગ્યાએ થાય છે. પ્રકાશને વાળવાની આ શક્તિનો ઉપયોગ કરીને આપણે એવા એવા સાધનો બનાવી શકીએ છીએ જે આપણને અશક્ય લાગતી વસ્તુઓ જોવામાં મદદ કરે. જેમ કે, વિચારો જોઈએ, કોઈ દિવાલની પાછળ શું ચાલી રહ્યું છે એ કેવી રીતે જોવું? આનો જવાબ છે પેરિસ્કોપ. સબમરીનમાંથી પાણીની સપાટી પર દુશ્મનના જહાજો જોવા હોય કે પછી ભીડમાં સ્ટેજ પર શું ચાલી રહ્યું છે એ જોવું હોય, પેરિસ્કોપ કામ આવે છે. ચાલો સમજીએ કે આ કામ કેવી રીતે કરે છે. પેરિસ્કોપમાં બહુ સિમ્પલ રચના હોય છે. બે અરીસા હોય છે જે એકબીજાને સમાંતર અને પિસ્તાલીસ ડિગ્રીના ખૂણા પર ગોઠવેલા હોય છે. એટલે ઉપરના અરીસા પર જે પ્રકાશ પડે છે એ ત્યાંથી અથડાઈને સીધો નીચેના અરીસા પર જાય છે અને પછી ત્યાંથી આપણી આંખોમાં. એટલે કે પ્રકાશ બે વાર વળે છે અને સીધો આપણી આંખો સુધી પહોંચી જાય છે. અને આ રીતે આપણે કોઈ પણ અવરોધની બીજી બાજુ આરામથી જોઈ શકીએ છીએ. ખરું ને કમાલ? તો ચાલો ફટાફટ એક નજર કરી લઈએ કે આજે આપણે શું શું શીખ્યા. પહેલું, પ્રકાશ સીધી લીટીમાં ચાલે છે. આના કારણે જ પડછાયા બને છે અને પિનહોલ કેમેરા જેવી વસ્તુઓ કામ કરે છે. બીજું, અરીસા પ્રકાશનું પરાવર્તન કરે છે, એટલે કે એની દિશા બદલી નાખે છે, અને આનો ઉપયોગ પેરિસ્કોપ જેવા સ્માર્ટ ઉપકરણોમાં થાય છે. આજે આપણે પ્રકાશના કેટલાક મૂળભૂત પણ બહુ જ મહત્વના સિદ્ધાંતો સમજ્યા. પણ સાચું કહું તો આ તો માત્ર શરૂઆત છે. મોટા મોટા ટેલિસ્કોપથી લઈને નાનામાં નાના માઇક્રોસ્કોપ સુધી, ઇન્ટરનેટ ચલાવતા ફાઇબર ઓપ્ટિક્સથી લઈને લેઝર ટેકનોલોજી સુધી, બધે જ પ્રકાશના આ જ ગુણધર્મો આપણી દુનિયાને ચલાવી રહ્યા છે. જરા વિચારો, ભવિષ્યમાં આપણે આ જ્ઞાનનો ઉપયોગ કરીને હજુ શું શું કરી શકીશું? આ સવાલ સાથે આપણે ફરી મળીશું.